સવાર સાંજ 1 ચમચી સતાવરી પાવડર અને અડધી ચમચી સફેદ મૂસળી એને 100થી 150 ml દૂધમાં પીવાથી જે માતાઓને બાળકના જન્મ પછી દૂધની સમસ્યા હોય અથવા તો ધાવણ ઓછું આવતું હોય એમના માટે ખૂબ જ ફાયદાકારક અને અક્ષીર ઉપાય છે. એની સાથે જો પ્રાણાયામ કરવામાં આવે, બે પ્રાણાયામ છે, આ તમે નોટ કરીને રાખજો. એક તો ભ્રમરી છે અને બીજું છે અનુલોમ વિલોમ. ભ્રમરી અને અનુલોમ વિલોમ કરવાથી આ તમે જેટલા વધુ પ્રાણાયામ કરશો એટલું તમારા શરીર માટે સારું રહેશે, તમારું શરીર તંદુરસ્ત બનશે. અને પ્રાણાયામ કર્યા પછી જો તમે બાળકને દૂધ પીવડાવશો તો બાળકની અંદર પણ પૂરી એનર્જી રહેશે અને બાળક આખો દિવસ સ્ફૂર્તિ મહેસૂસ કરશે. કારણ કે પ્રાણાયામ કરવાથી શરીરની અંદર ઓક્સિજનનું લેવલ સારું રહે છે અને બ્લડની અંદર ઓક્સિજનનું લેવલ સારું રહેવાથી બાળકને પોષક તત્વોની કમી રહેતી નથી, એટલે બાળકને એક્સ્ટ્રા ન્યુટ્રિશન પણ ઓછા આપવા પડશે. આના લીધે બાળકનું પણ પાચન સુધરશે. એટલે જે માતાઓ પ્રેગ્નન્સી પછી વીકનેસ ફીલ કરતી હોય, ધાવણની ઓછપ હોય, ઉણપ હોય, એમને ખાસ પ્રાણાયામ કરવાના અને આ બે પાવડર તમારે અચૂક લેવાના છે. 1 ચમચી સતાવરી પાવડર અને અડધી ચમચી સફેદ મૂસળી એને દૂધમાં 100થી 150 ml દૂધમાં સવારે અને સાંજે લેવાના છે. આની અંદર સ્વાદ અનુસાર તમે અડધી ચમચી ખાંડ પણ નાખી શકો છો. અને 5 એક્યુપ્રેશરના પોઈન્ટ છે. જો આ 5 એક્યુપ્રેશરના પોઈન્ટ દબાવવામાં આવે તો શરીરની અંદર એનર્જી રહે છે, હોર્મોન બેલેન્સ રહે છે અને વીકનેસ નથી ફીલ થતી. એકદમ છાતીના મધ્ય ભાગની અંદર અહીંયા એક પોઈન્ટ છે, એને 2 મિનિટ દબાવવાનો છે. પછી આપણા સ્તનની બરાબર છઠ્ઠી અને સાતમી પાંસળી, આ હું તમને ડાયાગ્રામ આપું છું, અહીંયા બંને બાજુ એક એક પોઈન્ટ છે. પછી જે પોઈન્ટ છે એ એક્ઝેક્ટ આની 4 આંગળ નીચે, એક્ઝેક્ટ આની 4 આંગળ નીચે અહીંયા એક પોઈન્ટ છે. કાનની અંદર આ ભાગમાં, આ તમને ચિત્રમાં પણ દેખાશે, આ ભાગમાં પોઈન્ટ છે. અને બીજું હું તમને બે પોઈન્ટ આપું છું, એ છે ગળાની પાછળના ભાગમાં, તમને ડાયાગ્રામમાં વ્યવસ્થિત રીતના દેખાશે. આ એક્યુપ્રેશરના પોઈન્ટ છે, 5 પોઈન્ટ, એને તમારે 2 મિનિટથી લઈ અને 3 મિનિટ સુધી દબાવવાના છે. તો મારે આ વિડીયો બનાવવાની એટલા માટે જરૂર પડી કે ઘણી વખત આપણા ઘરની અંદરથી પણ મોટા વડીલોને પણ આ વિશેનો ખ્યાલ નથી હોતો. પ્લસ જે બહેનો ફર્સ્ટ ટાઈમ માતા બનતી હોય એમને પણ શરીરની રચના વિશે પૂરેપૂરો ખ્યાલ નથી હોતો, એટલે એ જે તે જગ્યાએથી માહિતી શોધવાનો ટ્રાય કરે છે, પણ એમને પૂરી માહિતી મળતી નથી. ઘણી વખત તો બહેનોને જ ખબર નથી પડતી કે આ જે ધાવણ ઓછું આવે છે એ એમને એવું લાગતું હોય કે આ નેચરલ પ્રોસેસનો એક ભાગ છે અથવા તો ધાવણ સુકાઈ ગયું છે. ટૂંકમાં એમના મગજમાં કન્ફ્યુઝન હોય છે. તો આ પ્રયોગ કરવાથી તમને ધાવણની ઓછપ નહીં રહે, બાળકને પૂરેપૂરું ફીડિંગ થશે અને તમારા જે બ્રેસ્ટ ફીડિંગની અંદર જે મિલ્ક છે એની ક્વોલિટી પણ સુધરશે. તો સ્વાસ્થ્યને લગતી માહિતીથી તમારું સ્વાસ્થ્ય સુધરે એવી હું આશા રાખું છું. જો મારો આ વિડીયો ઉપયોગી લાગતો હોય તો એવી બહેનોને ચોક્કસ શેર કરજો જેમને પ્રેગ્નન્સી પછી ધાવણની સમસ્યા હોય. તો ફરીથી આપણે મળીશું નવા વિડીયોની અંદર નવી સ્વાસ્થ્યને લગતી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.